સુરતની તો સુરતના લસકાણા મેઇન રોડ પર કાર ચાલકે ત્રણ બાઇકને અડફેટે લીધી, જેમાં ઇજાગ્રસ્ત થયેલા બે લોકોના મોત થયા અને કાર ચાલક ઉપરાંત અન્ય એક ઇજાગ્રસ્તને ગંભીર અવસ્થામાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. રાજેશ ગજેરા અને મહેશ લાઠિયાનું મોત થયું છે. કાર ચાલક અર્જુન વિરાણી હોવાનું અને તે ડાયમંડ ફેક્ટરીમાં મેનેજર હોવાનું સામે આવ્યું છે. પ્રાથમિક તપાસમાં કાર ચાલક દ્વારા બ્રેકના બદલે એક્સિલેટર દબાઈ જતા આ અકસ્માતની ઘટના બની હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે પોલીસ દ્વારા હજુ પણ તપાસ કરવામાં આવી રહી છે.
કાર ચાલકે 4થી 5 વાહનને અડફેટે લીધા, જેમાં બે જણાના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે. તેમાં મહેશભાઈ લાઠિયા નામના વ્યક્તિ મારા કાકા થાય છે. આ સુરતની અંદર આ ચોથી કે પાંચમી આવી ઘટના છે, જેમાં કાર ચાલકો બેફામ બનીને લોકોને અડફેટે લે છે. જેમાં કાર ચાલક કોઈ જે ગુનો કરનાર વ્યક્તિ છે તે કોઈ પણ રીતે તેને જામીન મળી જાય છે કે કોઈ પણ રીતે એ છૂટી જાય છે, પરંતુ જે મૃત્યુ પામે એના પરિવારજનોનું શું? એ લોકોને કોનો સહારો? એટલે આવા લોકો સામે કડકને કડક કાયદો હોવો જોઈએ કે આ લોકોને જામીન ન મળે.
તો આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ. સાહિસ સંવાદદાતા જોડાઈ ગયા છે અમારા. સાહિસ, શું અપડેટ મળી રહી છે લસકાણા મેઇન રોડ પર જે અકસ્માત થયો છે અને બે લોકોના મોત થયા છે તે ઘટનાને લઈને?
બિલકુલ ચોક્કસપણે ધ્વની, Surat શહેરની અંદર અવારનવાર અકસ્માતની ઘટના જે છે તે સામે આવતી હોય છે. લસકાણા વિસ્તારની અંદર 15 દિવસમાં આ બીજો ગંભીર અકસ્માત સામે આવ્યો છે અને તેને લઈને અત્યારે Surat શહેરની અંદર રફતારનો કહેર યથાવત જોવા મળી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. લસકાણા વિસ્તારની અંદર ગતરોજની આ ઘટના સામે આવી છે, જ્યાં કાર ચાલકે એક્સિલેટર બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાઈ દેતા અકસ્માત સર્જાયો હતો અને બે લોકોના મોત પણ થયા હોવાના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ પરિવારની અંદર એક પ્રકારનો આક્રોશ જોવા મળી રહ્યો છે. પરિવાર જણાવી રહ્યો છે કે આવા જે ચાલકો છે તેમની સામે કડકમાં કડક સજા થાય તેવી માંગ જે છે તે કરવામાં આવી રહી છે. લસકાણા પોલીસ દ્વારા કાર ચાલકની અટકાયત કરી લેવામાં આવી છે અને હાલ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. સીસીટીવી સામે આવ્યા છે. સીસીટીવીની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કાર ચાલક ફૂલ સ્પીડમાં હોવાનું સામે આવી રહ્યું છે અને અકસ્માત સર્જ્યા બાદ બીઆરટીએસના રેલિંગની અંદર પણ આવતો હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલે 4 થી 5 લોકોને અડફેટે લીધા છે. કેટલાક લોકોને નાની મોટી ઈજા પણ થઈ હોવાની હાલ સામે આવી રહ્યો છે. કાર ચાલકની પોલીસે અટકાયત કરી વધુ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. સીસીટીવીના આધારે પોલીસ દ્વારા હજુ પણ ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવી રહી છે. કાર ચાલક નશાની હાલતમાં હતો કે કેમ તે પણ જે છે તે તપાસ કરવામાં આવી રહી છે. જી.
આભાર સાહિસ સમગ્ર.